ચાલો હવે જોઈએ દાખલા નંબર એકસો એક. તો એની રકમ લખીએ ચાર, ત્યાર પછી સાત, બાર. આગળ જોઈએ એકસો અગિયાર. એકસો અગિયારની અંદર શ્રેણીમાં પહેલી સંખ્યા છે છપ્પન, ત્યાર પછી છે એકાવન, સુડતાલીસ, ચુમ્માલીસ, બેતાલીસ અને પછી જે છે એ મેળવવાનું છે. છપ્પન પછી એકાવન ઘટે છે, કેટલા ઘટે છે? પાંચનો ઘટાડો થાય છે. છપ્પન માઇનસ પાંચ એટલે એકાવન. ચાલો એકાવન પછી છે સુડતાલીસ, તો ચારનો ઘટાડો થાય, સુડતાલીસ ચાર એકાવન એટલે. સુડતાલીસ પછી છે ચુમ્માલીસ, તો ત્રણનો ઘટાડો થાય. ચુમ્માલીસ પછી બેતાલીસ, તો બે નો ઘટાડો થાય. તો જુઓ તો શું થાય છે, પાંચ ચાર ત્રણ બે, હવે આવશે એક. બેતાલીસમાંથી એક બાદ કરીએ તો એકતાલીસ આવે, બરોબર? એટલે વિકલ્પ એ એકતાલીસ એ જવાબ થાય. એકસો અગિયારની અંદર આવશે એ એકતાલીસ. ત્યાર પછી આગળ જોઈએ દાખલા નંબર એકસો બાર. તો એની રકમ છે ચાર, ત્યાર પછી નવ, વીસ, તેતાલીસ અને પછી જે છે એ આપણે મેળવવાનું છે. ચાર પછી નવ છે. જો આપણે ગેપ ચેક કરીએ તો ચાર પ્લસ પાંચ નવ, નવ પ્લસ અગિયાર વીસ, પછી પાછા ત્રેવીસ, વીસ પ્લસ ત્રેવીસ તેતાલીસ, તો પાંચ અગિયાર ત્રેવીસ આ રીતે થશે, બરોબર? તો આનો જવાબ આ રીતે આમાં નથી આવતો. ડાયરેક્ટ આપણે ચેક કરી, સીધું આપણે જોઈએ તો ચાર પછી નવ છે, નવ પછી વીસ છે, તો જો આ રીતે છે ચાર એના ડબલ, ચાર ગુણ્યા બે આઠ, આઠ પ્લસ એક એટલે નવ. ત્યાર પછી નવની વાત કરીએ તો નવ ગુણ્યા બે એટલે અઢાર ને અઢાર પ્લસ બે એટલે વીસ, વીસ ગુણ્યા બે ચાલીસ, ચાલીસ પ્લસ ત્રણ તેતાલીસ, આ રીતે છે. ડબલ કરવાના, પહેલા એક ઉમેરવાનો, ડબલ કરીને પછી બીજામાં બે, ડબલ કરીને પછી ત્રણ, પહેલા ડબલ કરીને એક, ત્યાર પછી બે, ત્રણ, હવે ડબલ કરવાના અને પછી ઉમેરવાના છે ચાર. આ રીતે તેતાલીસ ગુણ્યા બે એટલે છ્યાસી, છ્યાસી પ્લસ ચાર કેટલા થાય? નેવું. એટલે વિકલ્પ એ નેવું એ આનો જવાબ થાય. એટલે એકસો બારની અંદર આવશે એ. ત્યાર પછી આગળ એકસો તેર, આની અંદર અગાઉ એકસો બાર જે દાખલો છે એ પણ ખાસ તમારે ધ્યાન દેવાનું છે, બરોબર? થોડો અલગ રીતે જે દાખલા આવે એમાં ખાસ ધ્યાન આપવાનું. એકસો તેર આ પણ થોડો અલગ રીતે છે, આની અંદર પણ ધ્યાન આપવાનું છે ખાસ. એક, ત્યાર પછી બે, છ, એકવીસ અને પછી જે છે એ આપણે મેળવવાનું છે, એટલે આની અંદર પણ ધ્યાન આપવાનું છે ખાસ. એક પછી બે છે, એકનો વધારો, બે પછી છ, ચારનો વધારો, પછી પાછા એકવીસ તો પંદરનો વધારો, આ રીતે છે. તો એક, ચાર, પંદર, તો આ તો નથી આવતું, ગેપ સરવાળો કે ઈ તો નથી આવતું. સીધું આપણે જોઈએ તો એક પછી બે આ કઈ રીતે આવ્યું છે એ ચેક કરીએ. તો અહીંયા એક જે છે સંખ્યા એક, એનો ગુણાકાર એક સાથે કર્યો છે અને પછી એમાં એક ઉમેર્યા છે. એક ગુણ્યા એક એટલે એક એકુ એક પ્લસ એક એટલે બે. હવે જે બે છે એમાંથી છ કઈ રીતે આવ્યા? તો બેનો ગુણાકાર બે સાથે કરી અને એમાં બે ઉમેર્યા છે, બરોબર? બે દુ ચાર, ચાર પ્લસ બે એટલે છ. છ એમાંથી એકવીસ કઈ રીતે આવ્યા? તો એનો ગુણાકાર ત્રણ સાથે કરી અને ત્રણ ઉમેર્યા છે. છ તેરી અઢાર, અઢાર પ્લસ ત્રણ એટલે એકવીસ. હવે આગળ ચાર સાથે ગુણાકાર કરી અને ચાર ઉમેરવાના છે. એકવીસ ચોક ચોર્યાસી, ચોર્યાસી પ્લસ ચાર એટલે અઠ્યાસી. એક સાથે ગુણાકાર કરીને એક ઉમેરો, ત્યાર પછી બે સાથે ગુણાકાર કરીને બે, ત્રણ સાથે ગુણાકાર કરીને ત્રણ, ચાર સાથે ગુણાકાર પછી ચાર સાથે સરવાળો અને અઠ્યાસી જવાબ આવે છે. ખાસ ધ્યાન રાખવાનું છે, બરોબર? એટલે એકસો તેરની અંદર જવાબ આવશે એ. આગળ જોઈએ ત્યાર પછી દાખલા નંબર એકસો ચૌદ, તો એની રકમ જોઈએ. બાર, ત્યાર પછી છે ચોવીસ, પછી છે સાડત્રીસ, એકાવન, છાસઠ અને પછી જે છે એ આપણે મેળવવાનું છે. બાર પછી ચોવીસ તો બારનો વધારો થાય. ચોવીસ પછી સાડત્રીસ તો ચોવીસ ને ત્રણ સત્યાવીસ ને બીજા દસ સાડત્રીસ તો તેરનો વધારો થાય, બરોબર? પેલા બારનો વધારો પછી તેરનો વધારો. જો ખબર ન પડે તો સાડત્રીસ માંથી ચોવીસ બાદ કરવાના. આગળ સાડત્રીસ પછી એકાવન છે તો ત્યાં ચૌદ નો વધારો થાય છે. સાડત્રીસ ને ચાર એકતાલીસ ને દસ એકાવન. આગળ પંદર નો વધારો થાય છે. બાર તેર ચૌદ પંદર તો હવે કેટલાનો વધારો થશે? સોળ નો વધારો થશે. છાસઠ ને છ બોતેર, બોતેર ને બીજા દસ બ્યાસી, એટલે વિકલ્પ બી બ્યાસી એ આનો જવાબ થશે. એટલે એકસો ચૌદ જે છે એની અંદર આવશે બી.
આગળ જોઈએ એકસો પંદર. તો દાખલા નંબર એકસો પંદર, એમાં છે ચાર, પછી છે અગિયાર, ત્રીસ, સડસઠ, એકસો અઠ્યાવીસ અને પછી જે છે એ આપણે મેળવવાનું છે, બરોબર? ચાલો જોઈએ. ચાર પછી છે અગિયાર, તો સાતનો વધારો થાય, સાત ને ચાર અગિયાર. અગિયાર પછી છે ત્રીસ, તો ઓગણીસનો વધારો થાય, ઓગણીસ ને એક વીસ ને દસ ત્રીસ. ખબર ન પડે તો ત્રીસમાંથી અગિયાર બાદ કરવાના. ત્રીસ પછી છે સડસઠ, તો સાડત્રીસનો વધારો થાય છે. અને સડસઠ પછી એકસો ને અઠ્યાવીસ છે, તો એકસઠનો વધારો થાય છે. અને પછી જે આપણે મેળવવાનું છે, તો આમ તો અહીંયા કાંઈ છે નહીં. ચાલો ચેક કરીએ હજી આગળ ગેપનો ગેપ ચેક કરીએ. સાત પછી ઓગણીસ, તો એમાં બારનો વધારો છે. હવે આનું જોવાનું છે, બરોબર? અહીંયા જે આપેલું છે આ લાઈનમાં એનું ઓગણીસ પછી સાડત્રીસ છે, બરોબર? ચેક કરીએ તો ઓગણીસ ને આઠ સત્યાવીસ, બીજા દસ સાડત્રીસ, તો અઢારનો વધારો થાય છે. સાડત્રીસ પછી એકસઠ છે, ચેક કરીએ, એકસઠમાંથી સાડત્રીસ બાદ કરીએ, એકસઠ માઇનસ સાડત્રીસ, અગિયારમાંથી સાત બાદ કરીએ તો ચાર, પાંચમાંથી ત્રણ બાદ કરીએ તો બે, તો અહીંયા આવશે ચોવીસ. તો અહીંયા થાય છે, જુઓ અહીંયા ગેપનો ગેપ જ્યારે આપણે ચેક કરીએ ને ત્યારે થાય છે. પહેલા આવે છે બાર, પછી અઢાર, પછી ચોવીસ, છ છ વધે છે. બાર ને છ અઢાર, અઢાર ને છ ચોવીસ, તો હજી આગળ અહીંયા ચોવીસ ને છ કેટલા થઈ જશે? ત્રીસ થશે. એટલે એકસઠ ને ત્રીસ, અહીંયા સાત ને બાર ઓગણીસ, ઓગણીસ અઢાર સાડત્રીસ, સાડત્રીસ ચોવીસ એકસઠ, એકસઠ ને ત્રીસ એકાણું. અને હવે એ આપણે અહીંયા લખવાનું છે, બરોબર? ચાર ને સાત અગિયાર, અગિયાર ને ઓગણીસ ત્રીસ, ત્રીસ ને સાડત્રીસ સડસઠ, સડસઠ ને એકસઠ એકસો અઠ્યાવીસ, એકસો અઠ્યાવીસ ને એકાણું, તો આઠ ને એક થાય નવ, નવ ને બે અગિયાર, અગિયાર ના એક વધી એક, એક ને એક બે, તો બસો ને ઓગણીસ આવશે વિકલ્પ બી. આવી રીતે ગેપનો ગેપ ગોતવાનો છે, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે આની અંદર. એટલે એકસો પંદરમાં આવશે વિકલ્પ બી બસો ઓગણીસ. આગળ જોઈએ ત્યાર પછી દાખલા નંબર એકસો સોળ, ત્રીસ, ત્યાર પછી છે અડસઠ, ત્યાર પછી એકસો ત્રીસ, ત્યાર પછી બસો બાવીસ, પછી જે છે એ આપણે મેળવવાનું છે પાંચસો વીસ અને પછી છે સાતસો ને આડત્રીસ.
ચલો હવે ગેપ ચેક કરીએ. ત્રીસ પછી અડસઠ, તો આડત્રીસનો વધારો થાય છે. પછી એકસો ત્રીસ, તો અડસઠ ને બે સિત્તેર, સિત્તેર ને બીજા સાઠ એટલે એકસો ત્રીસ, બાસઠનો વધારો થયો. પછી પાછા બસો બાવીસ, બસો બાવીસ એમાંથી એકસો ને ત્રીસ આપણે બાદ કરીએ તો અહીંયા બે આવે. બાવીસમાંથી તેર બાદ કરીએ તો નવ આવે, બરોબર? સીધા મેં બાદ કર્યા, આ બાવીસમાંથી આ તેર બાદ કર્યા તો નવ એટલે બાણું, એટલે અહીંયા વધારો થાય છે બાણુંનો. પછી આગળ હવે જે મેળવવાનું છે એ પાંચસો વીસ અને પછી અહીંયા છે સાતસો ને આડત્રીસ. તો સાતસો આડત્રીસમાંથી પાંચસો વીસ બાદ કરીએ તો આઠમાંથી જીરો બાદ કરીએ તો આવે આઠ, ત્રણમાંથી બે બાદ કરીએ તો એક, સાતમાંથી પાંચ બાદ કરીએ તો બે, તો બસો ને અઢારનો વધારો થાય છે, બરોબર? થોડીક મોટી સંખ્યાઓ છે, ખાસ ધ્યાન રાખવાનું છે, ભૂલ ન થાય એનું. ચાલો આગળ, હવે અહીંયા આડત્રીસ, બાસઠ, બાણું આ રીતે છે, ચેક કરીએ. ગેપનો ગેપ જોઈએ, આડત્રીસ પછી બાસઠ છે તો આડત્રીસ ને ચાર થાય બેતાલીસ, બેતાલીસ ને દસ બાવન ને દસ બાસઠ, તો ચોવીસ થયા. હવે આગળ અહીંથી બાસઠ થી બાણું તો ત્રીસ થાય, બાસઠ પ્લસ ત્રીસ એટલે બાણું. તો જુઓ અહીંયા ચોવીસ પ્લસ છ ત્રીસ, અગાઉ હતું એવું. જો અહીંયા શું થાય છે, છ નો વધારો થાય છે. બસ આ રીતે જોવાનું છે, ગેપનો ગેપ જોવાનો છે, બરોબર? તો ચોવીસ પ્લસ છ એટલે ત્રીસ. તો ચાલો ચેક કરીએ, ત્રીસ પ્લસ છ કરીએ તો કેટલા થઈ જશે? છત્રીસ. તો બાણું અને છત્રીસનો સરવાળો કરીએ તો છ અને બે આઠ, નવ ને ત્રણ બાર, એકસો ને અઠ્યાવીસ આવશે, બરોબર? ત્યાર પછી આગળ અહીંયા છત્રીસ પ્લસ છ તો કેટલા થાય? બેતાલીસ, બરોબર? ચાલો અહીંયા જોઈએ, આડત્રીસ ને ચોવીસ બાસઠ, બાસઠ ને ત્રીસ બાણું, બાણું ને છત્રીસ એકસો અઠ્યાવીસ, એકસો અઠ્યાવીસ અને એકસો બેતાલીસ, તો એકસો અઠ્યાવીસ ને બે એકસો ત્રીસ ને ચાલીસ એકસો ને સિત્તેર, અને પછી એકસો સિત્તેર પછી અહીંયા છે બસો ને અઢાર. તો આ અડતાલીસનો વધારો છે કે નહીં ચેક કરીએ. એકસો સિત્તેર ને અડતાલીસ તો જીરો પ્લસ આઠ એટલે આઠ, સાત પ્લસ ચાર એટલે અગિયાર ને એક વધી એક આવે એક ને એક બે, બસો અઢાર થાય છે, બરોબર? ચાલો હવે આગળ ઉપર જોઈએ, ત્રીસ પ્લસ આડત્રીસ અડસઠ, અડસઠ પ્લસ બાસઠ એકસો ત્રીસ, એકસો ત્રીસ બાણું બસો બાવીસ, બસો બાવીસ અને એકસો અઠ્યાવીસ, તો બસો બાવીસમાં આઠ ઉમેરીએ તો બસો ત્રીસ, બીજા વીસ ઉમેરીએ બસો પચાસ ને દસ ઉમેરીએ તો ત્રણસો ને પચાસ. ત્રણસો પચાસ ને એકસો સિત્તેર તો પાંચસો વીસ, પાંચસો વીસ ને બસો અઢાર તો સાતસો આડત્રીસ. મોટી સંખ્યાઓ છે અને અઘરું પણ થોડું લાગશે, પણ ગણતરી કરવી પડશે ખાસ, બરોબર? જેટલી પ્રેક્ટિસ કરશો આની એટલું આવડશે. મોટી સંખ્યાઓ હોય તોય આવડશે. તો આનો જવાબ આવે છે ત્રણસો પચાસ, એટલે કે વિકલ્પ બી, બરોબર? ગેપનો ગેપ ગોતેલો છે આપણે, ખાસ ધ્યાન રાખજો. વિકલ્પ બી ત્રણસો પચાસ. આગળ ત્યાર પછી દાખલા નંબર એકસો સત્તર જોઈએ. છપ્પન, ત્યાર પછી છે બેતાલીસ, ત્રીસ, વીસ, પછી જે છે એ મેળવવાનું છે અને છેલ્લે છે છ. છપ્પન પછી બેતાલીસ છે, મતલબ ઘટે છે. છ માંથી બે બાદ કરો તો ચાર, પાંચમાંથી ચાર બાદ કરો તો એક, તો ચૌદ ઘટે છે. બેતાલીસ પછી છે ત્રીસ, તો બાર ઘટે છે. ત્રીસ પછી વીસ છે તો દસ ઘટે છે. તો જો અહીંયા ચૌદ, બાર, દસ બબ્બે ઘટે છે. ચૌદમાંથી બે ઘટાડો બાર, બારમાંથી બે ઘટાડો દસ, દસમાંથી બે ઘટાડો એટલે આઠ, વીસમાંથી આઠ ઘટાડો એટલે બાર થાય, વીસ માઇનસ આઠ એટલે બાર. હજી છ ઘટાડો, બારમાંથી છ ઘટાડો તો છ થઈ જશે, બરોબર? એટલે જવાબ છે બાર, વિકલ્પ બી. એકસો સત્તરની અંદર આવશે બી. ચલો હવે જોઈએ દાખલા નંબર એકસો અઢાર. તો એની રકમ છે એકના છેદમાં એક્યાસી, એકના છેદમાં ચોપન, એકના છેદમાં છત્રીસ, એકના છેદમાં ચોવીસ અને એની પછી જે છે એ આપણે મેળવવાનું છે. આ ખાસ ધ્યાન રાખવાનું છે, બરોબર? થોડુંક અઘરું લાગી શકે પણ આપણે ચેક કરીએ આને પહેલા, પછી જોઈએ. એકના છેદમાં એક્યાસી, પછી છે એકના છેદમાં ચોપન, એકના છેદમાં છત્રીસ, એકના છેદમાં ચોવીસ અને પછી જે છે એ આપણે મેળવવાનું છે. અંશમાં બધે એક જ છે, બરોબર? એટલે અહીંયા તે બધે એક જ છે. એક્યાસી, ચોપન, છત્રીસ, ચોવીસ સંખ્યાઓ ઘટતી જાય છે, એટલે ચોવીસથી નાની સંખ્યા આવશે, એટલે આ વિકલ્પ એ ઈ તો નહીં જ આવે, બાકી બી, સી અને ડી માંથી કોઈ એક આવશે. હવે જુઓ, અંશમાં તો બધે એક જ છે, છેદની વાત કરીએ, અંશમાં એક, ત્યાર પછી છેદની વાત કરીએ, અહીંયા છે એક્યાસી, પછી એક મૂકીને છે છત્રીસ, એટલે આ છે નવનો વર્ગ, પછી આ છે છ નો વર્ગ, એટલે અહીંયાથી અહીંયા એક્યાસીથી છત્રીસ આપણે પહોંચ્યા, બરોબર? એટલે ત્રણ ઘટ્યા, નવમાંથી છ આવ્યા. હજી છ માંથી ત્રણ ઘટાડીએ તો અહીંયા ત્રણનો વર્ગ થાય નવ, તો એકના છેદમાં નવ આપેલું છે પણ જવાબ ઈ નથી આવતો. આપણને જવાબ જે પાછળ આપેલો છે એ છે એકના છેદમાં સોળ સી, તો આ એક રીતે જવાબ નથી આવતો. બીજું ચેક કરીએ, જુઓ એક્યાસી એટલે છે નવનો વર્ગ, છત્રીસ એટલે છ નો વર્ગ, બરોબર? આ નવનો વર્ગ છે, છ નો વર્ગ છે, નવમાંથી છ એટલે ત્રણ બાદ થયા. હવે આપણે ત્રણ નથી બાદ કરતા પણ ઘટાડીએ છીએ, ત્રણમાંથી એક ઘટાડીએ તો બે બાદ કરીએ, તો છ માંથી બે બાદ કરીએ તો ચાર, અને ચારનો વર્ગ થઈ જાય સોળ, એકના છેદમાં સોળ. આ રીતે એક જવાબ આવે છે. એક બીજું છે ઈ ચેક કરીએ પહેલા આપણે. બીજું જે છે ઈ એકના છેદમાં એક્યાસી, એકના છેદમાં એક્યાસી, તો આ એક્યાસી છે એને આપણે ત્રણની ઘાતમાં લખીએ તો ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ, સત્યાવીસ તેરી એક્યાસી, તો ત્રણની ચાર ઘાત છે એને એક્યાસી કહેવાય. એક્યાસીને ત્રણની ચાર ઘાત સ્વરૂપે લખી શકાય, બરોબર? ત્યાર પછી બીજું છે એકના છેદમાં ચોપન, ચોપનને આપણે લખવા હોય ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ, સત્યાવીસ દુ ચોપન, આમ લખાશે. એટલે ત્રણની ત્રણ ઘાત ગુણ્યા બે ની એક ઘાત, ત્રણ ત્રણ વાર છે અને બે એક વાર છે, તો એને લખાય ત્રણની ત્રણ ઘાત ગુણ્યા બે ની એક ઘાત. ત્યાર પછી આગળ છત્રીસ છે, તો છત્રીસને આપણે લખીએ તો ત્રણ તેરી નવ, નવ દુ અઢાર ને અઢાર દુ છત્રીસ, તો ત્રણ બે વાર છે તો ત્રણનો વર્ગ ગુણ્યા બે પણ બે વાર છે તો બેનો વર્ગ, આ રીતે લખાશે ત્રણનો વર્ગ ગુણ્યા બેનો વર્ગ. ત્યાર પછી આગળ ચોવીસ છે, એકના છેદમાં ચોવીસ, એકના છેદમાં ચોવીસ છે તો ત્રણ ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, ત્રણ દુ છ, છ દુ બાર, બાર દુ ચોવીસ, ત્રણ એક વાર છે અને બે ત્રણ વાર છે, એટલે ત્રણની એક ઘાત ગુણ્યા બેની ત્રણ ઘાત આ રીતે લખાશે. અને હવે જો અહીંયા ત્રણની ચાર ઘાત લખેલા છે એક્યાસી ને, એમાં બે નથી આવતા એકેય વાર. ત્રણની ચાર ઘાતની વાત કરીએ ત્રણની ચાર ઘાતની વાત કરીએ, ત્રણ તેરી નવ, તેરી સત્યાવીસ, તેરી એક્યાસી. ત્રણ કેટલી વાર આવે છે? ત્રણ ચાર વાર આવે છે. બે એકેય વાર નથી આવતા. તો આપણે આને આમ લખી શકીએ, ત્રણ તેરી નવ, તેરી સત્યાવીસ, તેરી એક્યાસી ગુણ્યા એક. એટલે આ થયું ત્રણની ચાર ઘાત ગુણ્યા આ એક છે એને લખાય બે ની જીરો ઘાત, બરોબર? એટલે અહીંયા આપણે લખી શકીએ બે ની જીરો ઘાત. ફક્ત સમજવા માટે મેં અત્યારે અહીંયા બે ની જીરો ઘાત લખેલી છે, બરોબર? પછી આગળ જોશું આપણે. આટલું આપણને આપેલું છે. હવે જે મેળવવાનું છે એની વાત કરીએ. હવે પછી જે મેળવવાનું છે એકની એકના છેદમાં ચોવીસ, પછી શું આવશે? તો આવશે એકના છેદમાં જો ત્રણની ચાર ઘાત, પછી ત્રણની ત્રણ ઘાત, ત્રણની બે ઘાત, ત્રણની એક ઘાત, ઘટે છે ચાર ત્રણ બે એક, પછી આવશે ત્રણની જીરો ઘાત. હવે બે ની ઘાત, બે ની જીરો ઘાત, બે ની એક ઘાત, બે ની બે ઘાત, બે ની ત્રણ ઘાત, તો હવે આવશે ગુણ્યા બે ની ચાર ઘાત. આ રીતે આવશે. ત્રણની ઘાત ઘટે છે, માથે હોય એને ઘાત કહેવાય, નીચે છે એ આધાર છે, તો આ ઘાત ચાર ત્રણ બે એક અને જીરો. આ ત્રણની ચાર, ત્રણ બે એક અને જીરો ઘાત. બે ની વાત કરીએ તો જીરો એક બે ત્રણ અને ચાર ઘાત. તો બે ની ઘાત વધે છે, ત્રણની ઘાત ઘટે છે. તો એ શું મળ્યું આપણને? એકના છેદમાં ત્રણની જીરો ગુણ્યા બે ની ચાર ઘાત. આ જીરો આપણે સમજવા માટે લખેલું છે. એ જીરો ઘાત એટલે એ છે જ નહીં એવું માનો. એવી જ રીતે અહીંયા છે જ નહીં એવું માનો. ત્રણની ચાર પછી ઘટતી જશે, ત્રણ બે એક અને જીરો. બે ની તો કે વધશે ઘાત, અહીંયા જીરો હતી છે જ નહીં, પછી એક બે ત્રણ અને જવાબ જે આવ્યો એ ચાર. બે ની ચાર ઘાત મતલબ બે ચાર વાર આવશે, એક બે ત્રણ ચાર, તો બે દુ ચાર, ચાર દુ આઠ ને આઠ દુ સોળ, એટલે આ થાય એકના છેદમાં સોળ, જે આપણો જવાબ છે વિકલ્પ સી, એકના છેદમાં સોળ. બરોબર? ખાસ ઘાત સ્વરૂપે આપણે લખેલી છે શ્રેણીને, ઘાત આધારિત શ્રેણી છે, બરોબર? થોડુંક અઘરું છે એટલા માટે ખાસ આનું ધ્યાન રાખવાનું છે. આગળ જોઈએ ત્યાર પછી હવે એકસો અઢારની અંદર જવાબ આવશે વિકલ્પ સી, એકના છેદમાં સોળ. આગળ એકસો ઓગણીસ એની અંદર જોઈએ, બેના છેદમાં ત્રણ છે પેલી સંખ્યા, અપૂર્ણાંક આપેલા છે. ત્યાર પછી છે ચારના છેદમાં સાત, પછી આપણે જે છે એ મેળવવાની છે સંખ્યા અગિયાર એના છેદમાં એકવીસ અને સોળના છેદમાં એકત્રીસ, આવું આપેલું છે. પહેલા આપણે અંશની વાત કરીએ તો અંશમાં બે પછી ચાર આપેલા છે એટલે બે નો વધારો છે. પછી હવે ડાયરેક્ટ અહીંયા અગિયાર પછી સોળ આપેલા છે તો પાંચનો વધારો છે.
તો બેનો વધારો થયો. ત્યાર પછી એવું બને કે અહીંયા ત્રણનો વધારો થાય, ત્યાર પછી અહીંથી અહીંયા ચારનો વધારો થાય અને પછી આ પાંચનો વધારો થાય. આવું બની શકે. આપણે ચેક કરવાનું છે. બે પ્લસ બે એટલે ચાર, ચાર પ્લસ ત્રણ એટલે સાત, સાત પ્લસ ચાર અગિયાર, અગિયાર પ્લસ પાંચ એટલે સોળ. તો અંશમાં સાત આવશે. અંશમાં સાત આવતા હોય એવા બી નથી, એ નથી અને સી નથી, એક જ વિકલ્પ છે ડી. આ જવાબ થાય સાતના છેદમાં તેર. ચેક કરીએ કે તેર કઈ રીતે આવે છે. ત્રણ પછી છે સાત, તો ચારનો વધારો થયો, ત્રણ પ્લસ ચાર એટલે સાત. હવે અહીંયા જોઈએ એકવીસ પછી એકત્રીસ, તો દસનો વધારો થયો, એકવીસ પ્લસ દસ એટલે એકત્રીસ. હવે ચેક કરીએ ચાર પછી અહીંયા દસ, તો આવું બની શકે ચાર પછી અહીંયા બબ્બેનો વધારો, ચાર પ્લસ બે એટલે છ, છ પ્લસ બે એટલે આઠ ને આઠ પ્લસ બે એટલે દસ. તો ત્રણ ને ચાર સાત, સાત ને છ તેર, તેર ને આઠ એકવીસ, એકવીસ ને દસ એકત્રીસ. તો આ રીતે સાતના છેદમાં તેર આવશે, વિકલ્પ ડી. તો એકસો ઓગણીસની અંદર આવશે ડી. આગળ જોઈએ ત્યાર પછી દાખલા નંબર એકસો વીસ, એમાં સૌથી પહેલી સંખ્યા છે બે, ત્યાર પછી છે પાંચ, પછી છે નવ, પછી છે ઓગણીસ, પછી છે સાડત્રીસ અને પછી જે છેલ્લી સંખ્યા છે એ આપણે મેળવવાની છે. બે પછી પાંચ, તો ત્રણનો વધારો થયો છે, બે પ્લસ ત્રણ એટલે પાંચ, પાંચ પ્લસ ચાર એટલે નવ. આગળ નવ પ્લસ ઓગણીસ, નવ પછી દસ, નવ પ્લસ દસ એટલે ઓગણીસ, આ રીતે. પછી આગળ ઓગણીસ પ્લસ અઢાર એટલે સાડત્રીસ છે અને પછી જે છે એ મેળવવાનું છે. તો ત્રણ ચાર પછી સીધા દસ છે, આ રીતે નથી આ, તો ગેપ તો નથી, સરવાળો તો નથી. બીજું ચેક કરવું પડે. અહીંયા નવ એટલે ત્રણનો વર્ગ થાય, પણ બાકી કોઈ સંખ્યા વર્ગ નથી. જો બીજી કોઈ સંખ્યા વર્ગ નથી, બરોબર. તો અહીંયા કઈ રીતે છે? બે પછી પાંચ આવ્યા, કઈ રીતે આવ્યા? તો બે ના ડબલ ચાર, એમાં પ્લસ એક ઉમેરવાનો, ડબલ કરીને પ્લસ એક, બે ના ડબલ કેટલા થાય? ચાર, ચારમાં એક ઉમેરી દો એટલે પાંચ. હવે અહીંયા પાંચ પછી નવ આવ્યા તો પાંચના ડબલ થાય દસ, પાંચ દુ દસ, પણ એમાંથી એક પાછો બાદ કરવાનો, ઉમેરવાનો નહીં. પાંચના ડબલ દસ, એમાંથી એક બાદ કરો એટલે નવ. પછી હવે અહીંયા નીચે નવ પછી ઓગણીસ, તો નવ ગુણ્યા બે, નવ દુ અઢાર, અઢાર પ્લસ એક એટલે ઓગણીસ, ઓગણીસના ડબલ આડત્રીસ થાય, તો એમાં પ્લસ એક નહીં પણ માઇનસ એક આવશે, એટલે ઓગણીસ ગુણ્યા બે માઇનસ એક.
ડબલ કરીને પ્લસ એક, ડબલ કરીને માઇનસ એક, ડબલ કરીને પ્લસ એક, ડબલ કરીને માઇનસ એક. તો હવે આવશે અહીંયા પ્લસ એક વાળું. પહેલા ડબલ કરવાના, સાડત્રીસ ગુણ્યા બે એટલે સાડત્રીસ દુ ચુમ્મોતેર, ચુમ્મોતેર પ્લસ એક, તો ચુમ્મોતેર પ્લસ એક એટલે કેટલા થશે? પંચોતેર. એટલે જવાબ છે વિકલ્પ બી પંચોતેર. એટલે એકસો વીસની.